લોકસભાની ચૂંટણીના મતદાનને બસ હવે કલાકોનો સમય બાકી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા Kanu desai અને રાજ્યના મંત્રી Kanu desai koli samaj મામલે કરેલી ટિપ્પણીનો વિવાદ વધુ વકર્યો છે. ભાવનગરમાં આજે Kanu desaiના પુતળાનું દહન કરવામાં આવ્યું. જાહેરમાં Kanu desai હાય હારના નારા લગાવતા સમયે કોળી સમાજના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવ્યું. સાથે જ ભારતીય જનતા પાર્ટી માટે ચીમકી પણ ઉચ્ચારી છે અને કહ્યું છે, એક દિવસ છે, થાય એટલું દમન કરી લેજો. ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં koli samaj મતદાન કરશે જો Kanu desaiનું રાજીનામું નહીં લેવામાં આવે.
ભાજપના દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલાની વિવાદાસ્પદ ક્ષત્રિય સમાજની ટિપ્પણી બાદ ભાજપના વધુ એક નેતા Kanu desai koli samaj માટે હવે એક ટિપ્પણી કરી છે, જેને લઈને ભાવનગરના કોળી સમાજમાં ભારે વિરોધ જોવા મળ્યો છે. આજે ભાવનગર શહેરના કોળી સમાજના યુવાનો જિલ્લા પંચાયત ખાતે બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. ત્યારે આપણે સીધી જ કોળી સમાજના અગ્રણી સાથે વાત કરીશું. બળદેવભાઈ આપણી સાથે જોડાયેલા છે. બળદેવભાઈ, શું કહેશો, આજે કોળી સમાજના અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત થયા છે, કલેક્ટર ઓફિસે જવાનો છે, શું છે વિરોધ?
પૂરી ગુજરાતની જનતાને ખબર છે કે કનુભાઈ દેસાઈએ જાણી જોઈ કોળી સમાજની લાગણી દુભાઈ એ રીતે એને બફાટ નથી કર્યો, પણ જાણી જોઈ અને એક વાણીનો વિલાસ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીની સરકારના કેબિનેટ કક્ષાના નાણામંત્રી છે. નાણામંત્રી શું બોલતા હોય કમલમમાંથી નક્કી થતું હોય છે. એટલે આ ભૂલચૂકથી કે જીભ લપસવાથી બનતો એક વાણીનો પ્રયોગ નથી. જે રીતે કનુભાઈએ કીધું છે એમાં અમારી અત્યારે એક જ કલેક્ટર સમક્ષ માંગણી છે કે સરકારની અંદર તમે રજૂઆત કરો. જે રીતે નાણામંત્રી આખા ગુજરાતના હોય એમ ગુજરાતની અસ્મિતા ઉપર આ સવાલ છે, ત્યારે સરકાર અત્યારે ને અત્યારે તાત્કાલિક ધોરણે આજના દિવસમાં અથવા આવતીકાલ બપોર સુધીમાં અલ્ટિમેટમ koli samaj આપે છે કે એને એના પદ ઉપરથી બરતરફ કરવામાં આવે, નહીં તો 7 તારીખે પૂરા ગુજરાતનો koli samaj જે છે એ ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરશે.
અચ્છા બળદેવભાઈ, જો વાત કરવામાં આવે તો ભાવનગર બોટાદ લોકસભા સીટ પર બંને પક્ષના, ભાજપ હોય કે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર કોળી સમાજમાંથી આવે છે. koli samaj બહોળી સંખ્યામાં કોસ્ટલ એરિયામાં પણ છે, ભાવનગર, જુનાગઢ, સુરેન્દ્રનગર ઉપરાંત વાત કરે, જો કોળી સમાજની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો હવે 2 દિવસ ચૂંટણીને બાકી રહ્યા છે, કોળી સમાજની શું હશે રણનીતિ?
ચોક્કસ રીતે કાલ બપોર સુધીનું જ્યારે અમે અલ્ટિમેટમ આપ્યું છે કે આવતીકાલ બપોર સુધીમાં સરકારમાંથી જો એને નાણામંત્રી તરીકે બરખાસ્ત કરવામાં નહીં આવે તો કોળી સમાજે વિચારવાનું છે કે 7 તારીખે કોના વિરુદ્ધમાં મતદાન કરવાનું છે અને જે પાર્ટીએ સમાજોની વચ્ચે વયમયસ્વ ખેલ્યું છે એ પાર્ટીની વિરુદ્ધમાં ચોક્કસ koli samaj મતદાન કરશે.
તો આ હતા બળદેવભાઈ. આપણી સાથે કોળી સમાજના બીજા પણ એક અન્ય આગેવાન જોડાયા છે, આપણે તેમને પણ પૂછીએ. ભાવનગરની જો વાત કરવામાં આવે કોળી સમાજમાં તો પરસોત્તમ રૂપાલા છે, કુંવરજી બાવળિયા છે, સમાજના કોઈ અન્ય આગેવાનો, મોટા આગેવાનો આમાં રસ લઈ રહ્યા છે કે કેમ, શું કહેશો?
સમાજના તમામ વડીલો, તમામ આગેવાનો સાથે છેલ્લા 2 દિવસથી જે ચર્ચાઓ થઈ રહી છે, તમામ આગેવાનોએ આ જે ઘટનાને દુઃખદ ગણાવી છે અને આ ઘટનાને વખોડી છે. મારું તો એ કહેવું છે કે આ અપમાન કોળી સમાજની સાથે સાથે નીમુબેન બાંભણિયાનું પણ અપમાન છે. નીમુબેને પણ ભાજપનો બહિષ્કાર કરી અને ભાજપના વિરુદ્ધમાં મતદાન કરવું જોઈએ.
અચ્છા, જો આપ વાત કરો છો કોળી સમાજની માંગણી સ્વીકારવામાં નહીં આવે, છેલ્લા ઘણા સમયથી, ઘણા મહિનાઓથી ક્ષત્રિય સમાજનું પણ એક આંદોલન ચાલી રહ્યું છે, ભાજપના નેતાઓ વારાફરતી બફાટ કરી રહ્યા છે, તેમની પણ માંગણી સ્વીકારવામાં નથી આવી. તમને કેટલો વિશ્વાસ છે કોળી સમાજની સરકાર માંગણી સ્વીકારશે કે નહીં?
આ સરકારની માનસિકતા જે છે એ માનસિકતા જ એવી છે કે ગુજરાતના જે મોટા સમાજો હોય છે, પાટીદાર સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય કે કોઈ સમાજ હોય, એન can પ્રકારે એમનું અપમાન કરવું, એમને એવોઇડ કરવો, એમને અવગણવા અને એમના માટે અભદ્ર શબ્દો, અભદ્ર ટિપ્પણી કરવી, આ એમના નેતાઓની વિકૃત માનસિકતાનો પરિચય આપે છે. ત્યારે હવે ગુજરાતના તમામ સમાજો જાગી ગયા છે અને અઢારે વરણ આ વખતે ભેગા થઈ અને ભાજપનો બહિષ્કાર કરી અને ભાજપને પોતાની જે ઓકાત છે એ ઓકાત દેખાડવાનું છે.
અચ્છા, કોંગ્રેસના ભાવનગરના દિગ્ગજ નેતા કાંતિભાઈ આપણી સાથે જોડાયા છે, આપણે તેમને પણ પૂછીએ. કાંતિભાઈ, શું કહેશો, ભાજપના નેતાઓ જે છે તે બફાટ કરી રહ્યા છે, આ વખતે કોળી સમાજની હવે લાગણી દુભાઈ છે, ભાવનગરમાં પણ koli samaj બહોળી સંખ્યામાં અત્યારે જે આવેદનપત્ર દેવા માટે ઉપસ્થિત થયો છે, શું કહેશો?
અત્યારે જે ભાજપના નેતા જે બેફામ થઈ રહ્યા છે અને એમાંય તે ગુજરાતના નાણામંત્રી એવા Kanubhai desai આજ જો કોળી સમાજને આવી અભદ્ર ટિપ્પણી કરતા હોય કે કોળિયા કૂટાય અને ધોળિયા છૂટાય અને પાછા ખુલાસો કરે એ કોળીઓ, આ કનુભાઈ koli samaj તમને ઓળખી ગયો છે કે કોળી સમાજની તમે સરેઆમ જે કહી રહ્યા છો કે કોળીઓ કૂટાય ને ધોળિયો છૂટાય અને એ લોકો આમાં મંચ ઉપર તાળીઓ પાડતા હોય એમાં પણ koli samaj પણ સાથે હોય છે. પણ ત્યારે મારે કહેવું છે કે koli samaj ત્યાં સુધી અન્યાય સહન કરશો. આ ભારતીય જનતા પાર્ટી એવી છે કે કોળી સમાજને ક્યારેય ન્યાય નથી આપ્યો, અન્યાય કરતી આવી છે. આજે નાણામંત્રી છે એમને મારે કહેવું છે કોળી સમાજને પણ બજેટમાં પણ અન્યાય કરો છો, તો હવે આ koli samaj સાખી નહીં લે અને આ koli samaj આવનારી 7 તારીખે એમને તમામ ગુજરાતની અંદર koli samaj ભાજપની વિરુદ્ધ મતદાન કરશે અને koli samaj એમને દેખાડશે koli samaj શું છે. અને મોટામાં મોટી ગુજરાતમાં કોળી સમાજની હોટબેગ છે અને આજ એની સામે પણ એને અવાજ ઉઠાવ્યો છે, તો એને સંપૂર્ણ જવાબ koli samaj આપશે.
તો આ હતા કોળી સમાજના નેતાઓ કે જે આપણી સાથે જોડાયા હતા. તેમણે કીધું છે કે ચૂંટણીને હવે થોડા જ કલાકો બાકી છે, ત્યારે koli samaj પણ હવે ભાજપથી નારાજ થયો છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં ક્ષત્રિય સમાજનું પણ એક આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે koli samaj હવે નારાજ થયો છે. ભાવનગરમાં બહોળી સંખ્યામાં અત્યારે koli samaj આવેદનપત્ર દેવા માટે ઉપસ્થિત થયો છે. હવે જોવાનું રહ્યું કે ક્ષત્રિયો અને કોળી સમાજના લોકો ભાજપને આવનારી ચૂંટણીમાં કેટલો ફેર પાડી શકે છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.